તુલસીની પવિત્રતા અને તેના મહાત્મય વિશે ઘણા પુરાણો અને શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાં સુધી કે પુરાણોમાં પણ તુલસીનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં વિશ્વાસ ધરાવતા તમામ લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ વાવીને તેની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા રહે છે. વેદ અને વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તુલસીને ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે પણ અર્પણ કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા છે કે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ જ કારણ છે કે તુલસીને પૂજનીય માનવામાં આવે છે અને તુલસી જયંતી ભવ્યદિવ્ય પૂજા અર્ચના સાથે ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને તુલસી સાથે સંબંધિત એક મંત્ર વિશે જણાવીશું, જેનો પાઠ કરવાથી તુલસીને જળ અર્પણ કરવામાં આવે ત્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં ધન લાભના પણ ઘણા યોગ બની શકે છે. તુલસીને શા કારણે ચઢાવીએ છીએ જળ? ધાર્મિક માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ રોજ સવારે તુલસીને જળ ચઢાવે છે તો દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. માતા લક્ષ્મીની પ્રસન્નતાના કારણે તેમના માટે આર્થિક પ્રગતિના અનેક દ્વાર ખુલવા લાગે છે. પરિણામે બિઝનેસ હોય કે નોકરી, તેઓ ખૂબ ધન કમાય છે અને ખૂબ જ જલ્દી તેઓ અમીર લોકોની યાદીમાં સામેલ થઈ જાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ માટે તુલસી સંબંધિત ઉપાય કરવો જરૂરી છે. જળ ચઢાવતા પહેલા કરો આ કામ. જો તમે ધર્મમાં માનતા હોવ અને પૂજામાં પણ માનતા હોવ તો તમારે સવારે ઉઠીને તમારી નિત્યકર્મથી નિવૃત્ત થઈને સ્નાન કરીને પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તુલસીને જળ ચઢાવવું જોઈએ. ધ્યાન રાખો કે તુલસીને જળ ચઢાવતા પહેલા એવા કપડાં પહેરો કે જેના પર સિલાઈ ન કરેલી હોય. તુલસીના છોડને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલો. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે જો તમે એક બીજું કામ કરો છો તો તમને દેવી લક્ષ્મી તરફથી ખૂબ જ આશીર્વાદ મળશે. jyotish Shastra અનુસાર જો તમે તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે ઓમ સુભદ્રાય નમઃ મંત્રનો જાપ કરતા રહેશો તો દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર કરશે. સાથે જ આ મંત્રના જાપથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે.
નજર દોષથી છુટકારો મળશે. જો ઘરમાં કોઈ સભ્યને નજર લાગી હોય તો તુલસીના છોડમાં જળ અર્પિત કરતી વખતેનો 11થી 21 વાર જાપ કરો. આવું કરવાથી વ્યક્તિને નજર દોષમાંથી મુક્તિ મળે છે. સાથે જ દરેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. સનાતન ધર્મમાં તુલસીને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તે ખૂબ જ પવિત્ર છોડ માનવામાં આવે છે. મોટા ભાગના લોકો ઘરમાં સકારાત્મક ઉર્જા માટે તુલસીનો છોડ લગાવે છે અને તેની પૂજા કરે છે. આ છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે, તેથી તુલસી ભગવાન વિષ્ણુને પણ ખૂબ પ્રિય છે. તેના પાન વિના ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરવામાં આવતું નથી. લોકો દરરોજ તેની પૂજા કરે છે અને સમૃદ્ધિ માટે અને ઘરની આર્થિક તંગી દૂર કરવા માટે તેને જળ ચઢાવે છે. જો કે તુલસીને જળ અર્પણ કરતી વખતે કેટલાક મંત્રોનો જાપ કરવો જોઈએ. આ વિના પૂજા સ્વીકારાતી નથી. દરરોજ તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. સવારે સ્નાન કર્યા પછી જ તુલસીની પૂજા કરવી જોઈએ. સૂર્યોદય પછી જ આ છોડને પાણી ચઢાવવું યોગ્ય માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડના પાન ક્યારેય ન તોડવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થાય છે. એવી માન્યતા છે કે ગ્રહોની દશા અને દિશા સુધારવા માટે દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જો કે જો પાણી અર્પણ કરતી વખતે Tulsi mantra નો જાપ કરવામાં આવે તો તે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ પછી જ પૂજા સ્વીકારવામાં આવે છે. જો તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો પૂજા પણ સ્વીકારાય છે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને તેમના આશીર્વાદ વરસાવે છે. આ મંત્રના પ્રભાવથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. Tulsi Puja મંત્ર. મહાપ્રસાદ જનાની સૌભાગ્યશાળી અધિવ્યાધિ હર નિત્યમ તુલસી તવમ નમોસ્તુતે. Tulsi Puja મંત્ર. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. જો તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો પૂજા પણ સ્વીકારાય છે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને તેમના આશીર્વાદ વરસાવે છે. આ મંત્રના પ્રભાવથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે.
એવી માન્યતા છે કે ગ્રહોની દશા અને દિશા સુધારવા માટે દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જો કે, જો પાણી અર્પણ કરતી વખતે તુલસી મંત્રનો જાપ કરવામાં આવે તો તે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ પછી જ પૂજા સ્વીકારવામાં આવે છે.